સૌના સહકારથી ગુરુદેવની સારવારની એક સુંદર વ્યવસ્થા ઊભી થયેલી જોઈને નરેન્દ્રનાથને કંઈક નિરાંત વળી. એને થયું કે ઘરની કેટલીક અગત્યની બાબતો પતાવવા માટે એક બે દિવસ ઘેર જઈ આવવું. એક રાતે તેણે પોતાનો આ વિચાર ગુરુભાઈઓ આગળ પ્રગટ કર્યો. પછી એ પથારીમાં પડ્યો, પરંતુ એને ઊંઘ ન આવી. એ ઉઠ્યો અને શરદ, નાના ગોપાલ તથા અન્ય કેટલાક યુવકો આગળ જઈને બોલ્યો, ચાલો બાગમાં ફરીએ. સૌ બાગમાં ફરી રહ્યા હતા ત્યારે એ કહેવા લાગ્યો, જુઓ, ગુરુદેવનો વ્યાધિ ગંભીર છે. આપણે તો ઈચ્છીએ કે દેહ છોડી દેવાનો એમનો ઈરાદો ન હોય, પણ હજી સમય છે તે દરમિયાન આપણે ધ્યાન, પ્રાર્થના અને પરિચર્યા કરીને આધ્યાત્મિક ઉન્નતિ માટે સઘળો પુરુષાર્થ કરી છૂટીએ, કારણ કે એમના મહાપ્રયાણ પછી આપણા પસ્તાવાનો પાર રહેશે નહીં. અમુક કામ પતાવી લઈએ પછી આપણે નિરાતે ઈશ્વરની સાધના કરીશું એવા મૂર્ખાઈ ભર્યા ખ્યાલથી આપણે સમય વેડફી રહ્યા છીએ. એથી તો આપણે વાસનાની સાંકળમાં વધુ બંધાઈ જઈશું. વાસના એટલે જ મૃત્યુ. આપણે તેને જડમૂળથી ઉખેડી નાખવી જોઈએ. એ શીતળ રાતે સૌને ધ્યાનમાં બેસવાની પ્રબળ વૃત્તિ થઈ આવી. આકાશ તારામંડળથી પ્રકાશી રહ્યું હતું. પાસે સૂકું ઘાસ, પાંદડા અને નાના લાકડા પડ્યા હતા. નરેન્દ્રનાથે કહ્યું, મૂક એમાં દીવાસળી. સાધુઓ આવા જ સમયે ધૂણી જલાવે છે. આપણે પણ તેમ જ કરીને ધૂણીની આગમાં આપણી તૃષ્ણાઓને હોમી દઈએ. ધૂણી સળગી અને યુવાન ભક્તો એની આસપાસ વર્તુળ બનાવીને બેઠા. સૌએ અનુભવ કર્યો કે તૃષ્ણાઓ ખરેખર બળી રહી છે અને અંતરની અશુદ્ધિઓ નષ્ટ થઈ રહી છે. 2-3 કલાક પછી ધૂણી શાંત થઈ અને સૌ પાછા ફર્યા. નક્કી કર્યા પ્રમાણે નરેન્દ્રનાથ 2 દિવસ ઘેર જઈ આવ્યો. લગભગ આ જ અરસામાં શ્રી રામકૃષ્ણના ભક્ત પંડિત શશધર તર્કચૂડામણી એક દિવસે કાશીપુરમાં આવી પહોંચ્યા. વાતચીત કરતા કરતા પંડિતે કહ્યું, દેવ, શાસ્ત્રોમાં તો લખ્યું છે કે આપના જેવા મહાત્માઓ તો કેવળ સંકલ્પ માત્રથી જ શારીરિક વ્યાધિને દૂર કરી શકે છે. વ્યાધિ દૂર થવો જ જોઈએ એવો દ્રઢ સંકલ્પ કરીને જો આપ વ્યાધિગ્રસ્ત ભાગ ઉપર મનને કેન્દ્રિત કરો તો વ્યાધિ તરત જ દૂર થઈ જાય. તો આપ શા માટે એવો પ્રયત્ન કરતા નથી?
એક પળનો પણ વિલંબ કર્યા વગર શ્રી રામકૃષ્ણે જવાબ આપ્યો, તમે તો પંડિત છો, છતાં પણ આવી કાચી વાત કરો છો? જે મન મેં હંમેશને માટે ઈશ્વરને સોંપી દીધું છે એને પાછું વાળીને આ માંસ રુધિરના સડેલા માળખા ઉપર કેન્દ્રિત કરવાનું શી રીતે બની શકે? પંડિત નિરુત્તર થઈ ગયા.